નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને નરભક્ષી માણસ બંને પેલા માયાવી જંગલ બાજુ જઈ રહ્યા છે. કેમ કે રૂપાવટી નગરીનું એ માયાવી જંગલનો રસ્તો આ નરભક્ષી માણસે જોયેલો છે અને તેથી આ બાજુમાં મેલડી પણ સમજી ગયા કે ભૂતિયામાં અહંકાર આવી ગયો છે અને આ અહંકાર જો તે નહીં તોડવામાં આવે ને તો ભૂતિયો આ માયાવી જંગલમાં ફસાઈ જશે અને તે હારી જશે. અને આમ વિચારી અને ભૂતિયાનો અહંકાર તોડવા માટે માં મેલડીએ પણ 80 વર્ષની ડોશીનું રૂપ લીધું અને બળદગાડું લઈ અને આ માયાવી જંગલની સરહદ ઉપર ભૂતિયાને સામા મળ્યા. અને એકવાર ભૂતિયાને એમ પણ કહ્યું કે ચાલ ભૂતિયા, મારા બળદગાડામાં બેસી જા તો હું આખા માયાવી જંગલમાં તને ફેરવી દઈશ. પણ ત્યાં તો ભૂતિયો માં મેલડીને ઓળખી ના શક્યો અને તેના મિત્ર નરભક્ષી માણસની વાતમાં આવી જાય છે કે આ કોઈ ડોશી નથી પણ આ તો કોઈ માયાવી શક્તિ છે. અને ત્યારે ભૂતિયાને માતાજીએ ઘણો સમજાવ્યો પણ તે માન્યો નહીં. તેથી માં મેલડી સમજી ગયા કે હવે વારો આવી ગયો છે આનો ઘમંડ તોડવાનો. અને આમ કહી અને માં મેલડીએ પોતાના હાથમાં જે સોટી હતી તે જમીન ઉપર નીચે નાખી દીધી અને કહે છે કે હે દીકરા, તારું નામ શું છે? કે મારું નામ ભૂતિયો છે. કે ભૂતિયા, મારું એક કામ કરી શકીશ? કે બોલો માડી, આ ભૂતિયો ના કરી શકે ને એવું તો આ દુનિયામાં કોઈ કામ જ નથી, તો બોલો તમારે શું કામ કરાવવું છે? કે પણ તું સાચે જ કરી શકીશ ને? કે માડી, એ વાત બને જ નહીં કે હું કોઈ કામ ના કરી શકું. અને ત્યારે ડોશીમાં બોલ્યા કે મારી આ બળદને હંકારવાની સોટી નીચે પડી ગઈ છે ને, તો એને મારા હાથમાં આપીશ. અને ત્યારે ભૂતિયો આટલું સાંભળતા તો હસવા લાગ્યો કે શું માડી, તમે પણ આવડી સોટી હું તમને ના આપી શકું? અને ત્યારે ડોશીમાં બોલ્યા કે જો નહીં આપી શકે ને તો તું અને તારા મિત્ર બંનેને મહેમાન બની અને એક રાત મારી ઝૂંપડીએ રાતવાસો કરવા આવવું પડશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે માડી, મને મંજૂર છે. આમ કહી અને ભૂતિયો નીચે નમી અને હાથમાં જેવો સોટી પકડવા ગયો ને ત્યાં તો આખા બ્રહ્માંડની ભાનોદરી મારી જ્વાળામુખી મેલડીએ સોટીમાં એટલો બધો વજન વધારી દીધો કે ભૂતિયો સોટીને હલાવી પણ ના શક્યો. અને તેથી તાકાત કરી અને બે હાથેથી તેણે પ્રયત્ન કર્યો, એમ છતાં પણ ભૂતિયો એ સોટીને હલાવી પણ ના શક્યો. તેથી પેલો નરભક્ષી કહે છે કે ભૂતિયા, તું તો મોટી મોટી વાતો કરતો હતો, તો પછી આટલી નાની સોટી નથી ઉચકી શકતો, તો લાય હું જ આપી દઉં. અને આમ કહી અને નરભક્ષી જેવો સોટી લેવા નીચે નમ્યો ને ત્યાં તો માતાજીએ પાછો બધો વજન ઘટાડી દીધો અને નરભક્ષીએ ખાલી એક જ હાથમાં પેલી સોટી ઉચકી અને ડોશીમાના હાથમાં આપી કે લો ડોશીમા, આ તમારી સોટી. અને ત્યારે ભૂતિયો આ ઘટના જોઈને સમજી ના શક્યો કે આ બધું શું થઈ રહ્યું છે. અને ત્યારે ડોશીમા બોલ્યા કે ભૂતિયા, તું તારી શરત હારી ગયો છે, તો બોલ હવે મારી ઝૂંપડીએ રાતવાસો કરવા આવીશ ને? અને મને ખબર છે કે તું બોલી અને બીજું તો બોલવાનો નથી, તેથી મારી સાથે હવે તું આવવાનો જ છે.
અને ભૂતિયો માતાજીનું આટલું કહેતાની સાથે તો કાંઈ બોલ્યા વગર સીધો બળદગાડામાં ચડી ગયો અને નરભક્ષીને કહે છે કે મિત્ર, હું મજબૂર છું, માટે હવે મારે આમની સાથે તો જવું જ પડશે અને તું તારા રહેઠાણે પાછો ચાલ્યો જા અને હું હવે આ ડોશીમાના ઘરે રાતવાસો કરી અને આ માયાવી જંગલમાં ચાલ્યો જઈશ. પણ ત્યારે આ નરભક્ષી માણસ મનમાં વિચાર કરે છે કે આ સાધારણ ડોશી લાગતી નથી, પણ એ તો મને એમ લાગે છે કે નક્કી આ કોઈક માયાવી શક્તિ છે અને ભૂતિયાને ફસાવીને લઈ જશે તો મારે હવે કરવું શું? અને તેથી આ નરભક્ષી ભૂતિયાને કહે છે કે ભૂતિયા, તું મને પરમ મિત્ર માને છે ને, તો સાંભળ, આજે તને આમ એકલો મૂકી અને તારો આ મિત્ર જવાનો નથી, માટે હું પણ તારી સાથે આવીશ. અને આમ કહી અને આ નરભક્ષી પણ ગાડામાં ચડી ગયો. અને પછી તો માતા મેલડી, નરભક્ષી અને ભૂતિયો ત્રણેય જણા બળદગાડામાં ચાલ્યા જાય છે અને આ માયાવી જંગલની સીમા ઉપર બળદગાડું ચાલ્યું જઈ રહ્યું છે. અને ત્યારે માં મેલડી વિચાર કરે છે કે હવે બંને જણા બરોબર મારી માયાજાળમાં આવી ગયા છે, તો હવે મજા આવશે. અને ત્યારે બીજી બાજુ પેલો નરભક્ષી ભૂતિયાના કાનમાં કહે છે કે ભૂતિયા, તને એમ નથી લાગતું કે આ માયાવી ડોશી છે? કે હા મિત્ર, અને એટલે જ તો હું એની સોટી હલાવી પણ ના શક્યો, પણ જે હોય તે, પણ આમની સાથે જવાથી આપણને જરૂર કંઈક જાણવા મળશે, માટે હવે ત્યાં જઈએ તો ખરા અને ત્યાં જે થાય તે ખરું. અને પછી તો આમ આ ડોશીમાં બળદગાડામાં ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા છે અને ત્યાં એક કૂબો આવે છે અને એ કૂબાના આગળ બળદગાડું ઊભું રાખી દીધું. અને ડોશીમાં કહે છે કે હે ભૂતિયા, તું અને તારો મિત્ર અહીંયા કૂબામાં આરામ કરો અને ત્યાં સુધી હું તમારા માટે ખાવા માટે તાજા ફળ વીણી લાવું છું. અને આટલું સાંભળતા તો ભૂતિયો અને નરભક્ષી બંને ગાડામાંથી નીચે ઉતર્યા અને ડોશીમાં તો બળદગાડું લઈ અને ત્યાંથી ચાલતા થઈ ગયા. અને ત્યારે બહાર ઊભેલો ભૂતિયો કહે છે કે આ ડોશી મને રસ્તામાં ક્યાંથી મળી ગઈ, નહીતર હું અત્યારે જ પેલા માયાવી જંગલમાં પહોંચી ગયો હોત, પણ હવે ગમે તેમ કરી અને મારે એક રાત તો આ કૂબામાં કાઢવી જ પડશે, કેમ કે હું બોલી ગયો છું તો હવે બોલી અને બીજું તો મારાથી બોલાય એમ નથી. અને આમ કહી ભૂતિયો અને નરભક્ષી બંને ગયા કૂબામાં અને ત્યાં આરામ કરવા લાગ્યા અને લગભગ બપોર થવા આવ્યા, પણ આ ડોશીમાં તો પાછા આવ્યા નથી. તેથી ભૂતિયાને નરભક્ષી કહે છે કે ભૂતિયા, મને કકડીને ભૂખ લાગી છે, પણ આ ડોશીમાં આવે તો કાંઈક ખાવાનું મળે અને કોણ જાણે હજી સુધી તે આવ્યા કેમ નથી. અને આમ રાહ જોતા જોતા સાંજ પડવા આવી તો પણ હજી ડોશીમાં તો આવ્યા જ નથી. તેથી ભૂતિયો કહે છે કે હે મિત્ર, આ ડોશી તો સવારના આપણા માટે ફળ વીણવા ગયા છે, તો પછી હજી સુધી તેઓ પાછા કેમ નથી આવ્યા? અને ત્યારે નરભક્ષી કહે છે કે મને તો લાગે છે કે આ ફળોને વીણતા વીણતા દૂર દૂર સુધી પહોંચી ગયા હશે, તો પાછા આવવામાં એમને વાર લાગી ગઈ છે અને હવે તો રાત પડવા આવી છે, તો પોતાના કૂબામાં તો આવવાના જ હશે ને, તો ફળ પણ લેતા આવશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે તો વાંધો નહીં, પણ ટાઈમસર આવી જાય ને તો આપણું પેટ ભરાઈ જાય અને આરામથી આપણે સૂઈ જઈએ. અને આમ કરતાં કરતાં રાત પડી અને આ બાજુ બધે જ ઘનઘોર અંધકાર છવાઈ ગયો. ત્યારે ફરી નરભક્ષી બોલ્યો કે ભૂતિયા, હવે તો રાત પડી ગઈ અને ઘનઘોર અંધકાર પણ છવાઈ ગયો છે અને આજુબાજુમાં બિલાડા અને શિયાળિયાઓ બોલી રહ્યા છે, તો હવે નથી લાગતું કે આ ડોશીમાં અહીંયા સુધી આવી શકે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે મિત્ર, આ તો આપણે બનવા જેવું થયું, આપણે તો મહેમાન ગતિ કરવા આવ્યા હતા અને આપણી તો આખી રાત બગડી. અને ત્યારે નરભક્ષી કહે છે કે મિત્ર, મને તો કકડીને ભૂખ લાગી છે અને હું ખાલી પેટ જરાય રહી નથી શકતો અને આજે તો સવારનું મેં કાંઈ ખાધું પીધું નથી. ત્યારે બાજુમાં એક પાણીની માટલી પડી હતી, તેથી તેની સામું આંગળી લાંબી કરી અને ભૂતિયો કહે છે કે તો આ પાણી રહ્યું ને એ થોડું પી લે. અને ત્યારે નરભક્ષી કહે છે કે નાના મિત્ર, મારે તો ખાવું જ પડશે અને ખાધા વગર તો મારું મગજ જરાય બી કામ કરતું નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે મિત્ર, તું એક કામ કર, અહીંયા બેસ અને આજે તારા માટે આ ભૂતિયો ખાવાનું લઈને આવશે. અને આમ કહી અને ભૂતિયો જેવો કૂબાની બહાર નીકળવા ગયો ને ત્યાં તો તે કૂબાની બહાર નીકળી ના શક્યો. તેથી ફરીવાર તે તાકાત કરી અને બહાર નીકળવા ગયો ને તો તે બીજી વાર પણ બહાર નીકળી ના શક્યો. તેથી તેને વિશ્વાસ નથી આવતો અને તે આશ્ચર્યમાં પડી ગયો છે કે અરે રે, મને આ શું થઈ ગયું અને હું બહાર કેમ નથી નીકળી શકતો? અને આટલો વિચાર કરી અને ભૂતિયો તેના મિત્રને કહે છે કે ભાઈ, તું અહીં આવતો. અને ત્યારે નરભક્ષી ભૂતિયાની પાસે આવે છે કે બોલ ભૂતિયા, શું કામ છે? કે તું આ કૂબાની બહાર નીકળી જોજે. અને ત્યારે નરભક્ષી ચાલતો ચાલતો બહાર ગયો અને બહાર નીકળી અને પાછો અંદર આવ્યો કે બોલ ભૂતિયા, તને કાંઈ તકલીફ છે? કે હા યાર, હું બહાર નીકળી જ નથી શકતો. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને નરભક્ષી તો બરાબર હસ્યો કે ભૂતિયા, આવું બને જ નહીં, અને તારાથી જો મારા માટે ખાવાનું ના લાવવું હોય ને તો હું એક રાત સહન કરી લઈશ, બાકી આવા બહાના ના બતાવ. ત્યારે ભૂતિયો કહે છે કે મિત્ર, હું મજાક નથી કરતો, પણ ખરેખર હું બહાર નથી નીકળી શકતો. અને ત્યારે નરભક્ષી બોલ્યો કે બોલ ભૂતિયા, તને આખો ઉચકીને બહાર કાઢું? ત્યારે ભૂતિયો કહે છે કે હા, કાઢને યાર. અને ત્યારે ભૂતિયાને નરભક્ષીએ ઉપાડ્યો અને એક આંટો કૂબામાં માર્યો અને કહે છે કે હવે હું એ જોઉં છું કે તું બહાર કેવી રીતે નથી નીકળી શકતો. અને આમ કહી અને ભૂતિયાને ઉપાડી અને નરભક્ષી જેવો કૂબાની બહાર નીકળવા ગયો ને ત્યાં તો કૂબાના બારણામાં જ આ નરભક્ષીના પગ ચોંટી ગયા અને અંદરની બાજુ તો તે જઈ શકે છે, પણ બહારની બાજુમાં તેનો પગ ઉપડતો નથી. અને તેથી નરભક્ષી ભૂતિયાને નીચે ઉતારીને કહે છે કે ભૂતિયા, તારી વાત એકદમ સાચી છે હો, તું ખરેખર બહાર નથી નીકળી શકતો અને આ માયાવી ડોશીએ તને હવે ફસાવી નાખ્યો છે. તો હવે ભૂતિયા, આપણે બહાર કેવી રીતે નીકળી શકશું? અને ત્યારે ભૂતિયો કહે છે કે જો મિત્ર, હું તો બહાર નીકળી શકતો નથી, પણ તું બહાર નીકળી શકે એમ છે, માટે તું મને અહીંયા મૂકી અને એકલો જઈ શકે છે અને મને મારી હાલત ઉપર છોડી દે. અને ત્યારે એ નરભક્ષી કહે છે કે ભૂતિયા, તું ગાંડો થયો છે. અરે આજે 10-10 વર્ષે પહેલી વાર મારા ભાઈના ગયા પછી આજે મને એક મિત્ર મળ્યો છે, તો હવે તો જીવીશું પણ સાથે અને મરીશું પણ સાથે. અને ત્યારે ભૂતિયો કહે છે કે મિત્ર, મને આમાં કાંઈક શંકા છે, કેમ કે હું બહાર નીકળી શકતો નથી અને તું બહાર નીકળી જાય છે, તો આની પાછળ કંઈક તો કારણ હશે જ, કે નક્કી મને અહીંયા ફસાવવામાં આવ્યો છે અને આ માયાવી ઝૂંપડી છે અને આને તોડવાથી પણ તે તૂટશે નહીં. અને હવે તો મને એ નથી સમજાતું કે હું બહાર કેવી રીતે નીકળું. અને ત્યારે આ ભૂતિયાની અને નરભક્ષીની વાતો સાંભળી અને માં મેલડી મરક મરક હસે છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે ભૂતિયા, તને તારી જાત ઉપર એમ હતું ને કે તું બધી જ રીતે સક્ષમ છે અને કોઈ રીતે હારતો નથી, તો હવે તો તું આ કૂબામાંથી ત્યારે જ બહાર નીકળી શકીશ કે જ્યારે તારા અંદરથી તારો ઘમંડ અને તારો અહંકાર નીકળી જશે અને પોતે પોતાની હાર માની લેશે ને ત્યારે જ તું આ કૂબામાંથી બહાર નીકળી શકીશ અને આ માયાવી જંગલમાં પ્રવેશ કરી શકીશ. નહીતર આ માયાવી શક્તિઓ સામે તું લડી ના શકોત અને હારી જાત અને તું ક્યાંક ફસાઈ જાત. અને આ તો મારો મેલડીનો બનાવેલો કૂબો છે, આમાંથી ભૂતિયા તું બહાર તો નીકળી જ શકવાનો નથી. અને આટલું કહી અને માં મેલડી તો ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. અને આમ કરતાં કરતાં રાત વીતી અને સવાર પડી એટલે ભૂતિયો તો બહાર નીકળી શકતો નથી. તેથી નરભક્ષી પોતાના માટે અને ભૂતિયા માટે જંગલમાંથી ફળો વીણી લાવે છે અને માટલી લઈ અને પાણી ભરવા જાય છે અને પાણી ભરી લાવી અને પછી ભૂતિયાની પાસે બેસે છે અને કહે છે કે ભૂતિયા, ખરેખર માણસ જેવું કરે ને એવું જ ભરે. એટલે ભૂતિયો પૂછે છે કે કેમ ભાઈ, આજે આવી વાત કરે છે? અને ત્યારે પેલો નરભક્ષી કહે છે કે ભૂતિયા, આજે હું જેમ જંગલમાં ફળો વીણી લાવું છું અને પાણી ભરી લાવું છું ને, એમ જ મેં મેવારામને એવી રીતે ફસાવ્યા હતા અને એમને ખૂબ હેરાન કરી અને મારી મારી અને આવા કામ કરાવ્યા હતા. તો આજે મારે પણ મિત્ર માટે આવા કામ તો કરવા જ પડ્યા ને. માટે આજે એ વાત તો નક્કી છે કે આપણે જેવા કર્મ કરીએ ને એવા આપણને ફળ મળે. અને આમ મિત્રો, એક દિવસ નહીં, બે દિવસ નહીં, પણ 7-7 દિવસો ભૂતિયાને કૂબામાં વીત્યા છે.
તેથી આજે 7-7 દિવસથી આખું ગામ પણ હેરાન છે કે ભૂતિયો ક્યાં છે અને ભૂતિયાના કોઈ સમાચાર કેમ આપતું નથી. અને વેલા બાપા અને મુખી બાપા પણ ભૂતિયાની ખૂબ ચિંતા કરી રહ્યા છે. પણ મિત્રો, હકીકતમાં ભૂતિયો માતા મેલડીની માયાજાળમાં ફસાણો છે, તેથી હવે તેને કોઈ આઝાદ તો કરી શકે એમ નથી. પણ મિત્રો, આપણે હવે આગળના ભાગમાં જોઈશું કે ભૂતિયો કેવી રીતે આઝાદ થાય છે અને કેવી રીતે તે માયાવી જંગલમાં પ્રવેશ કરે છે. તો મિત્રો, અમારી ચેનલ vahanvatidigital સાથે બન્યા રહો અને તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ આ જ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.